Devotion. Devotion શબ્દનો અર્થ ભક્તિ, નિષ્ઠા, આસ્થા, ઇબાદત, શ્રદ્ધા, ભક્તિભાવ, એકનિષ્ઠા, ધાર્મિકતા, ઉપાસના, પૂજા, સ્વાર્પણ, અનન્ય ભાવ, પ્રખર અનુરાગ, સમર્પણ ભાવના કે કોઈ માટે ઘણો પ્રેમ થાય છે. Devotion શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. She cared for her children with great devotion. એટલે કે તે ખૂબ જ પ્રેમથી તેના બાળકોની સંભાળ રાખતી હતી. એક બીજું ઉદાહરણ જોઈએ. His devotion to God was apparent. અર્થાત ઈશ્વર પ્રત્યેની તેમની ભક્તિ સ્પષ્ટ હતી.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.